નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ના લીલા ગ્રુપ ની હોટેલ એફસી સરોવર પ્રીમિયર ખાતે આજથી રાજસ્થાની ફૂડ ફેસ્ટિવલ નું આયોજન કરવામાં આવ્યું છે રાજસ્થાની ફૂડ ફેસ્ટિવલને અનુલક્ષીને હોટલના રેસ્ટોરન્ટને રાજસ્થાનની થીમ આધારિત શણગારવામાં આવ્યું છે આ ફેસ્ટિવલ દરમિયાન ભાવનગરની સ્વાદપ્રિય જનતા સાંજના સાત્રીસથી અગિયાર વાગ્યા સુધી રાજસ્થાનની વિવિધ વાનગીઓનો સ્વાદ માણી શકશે राजस्थानी फूड फेस्टिवल अंगे होटल ना मैनेजर के एम आपी हती। राजस्थानी फूड फेस्टिवल हम अपने स्पाइस स्टोरी रेस्टोरेंट में आज से शुभारम्भ कर रहे हैं। जिसका मुख्य उद्देश्य ही है कि हम अपने भावनगर वासियों को राजस्थानी फूड का एक आनंद दे सकें। राजस्थानी फूड अपने आप में बड़ा रॉयल और रिच फ्लेवर दिए हुए फूड है उन जो सबसे अहम बात है राजस्थानी फूड की उसकी मिठाइयाँ राजस्थानी मिठाई अपने आप में बहुत अच्छी होती है मुख्यतः मालपुआ आपके घेवर यानी टॉक बालू शाही सो so, ये सारी चीजें राजस्थानी फूड फेस्टिवल और आने वाले 10 से 15 दिन तक એક પખવાડિયા સુધી ચાલનાર આ ફેસ્ટિવલમાં રાજસ્થાની ભોજનનો સ્વાદ માણવા માટે હોટેલના જનરલ મેનેજર કે એમ તારા શેફ રિપ્સન એફ એન બી મેનેજર પ્રકાશ તિવારી અને હોટેલ મેનેજમેન્ટ દ્વારા અનુરોધ કરાયો છે